નમસ્કાર, S Live News બુલેટિનમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. નેપાળમાં વિમાન તૂટી પડતા સાત ભારતીયો સહિત પંદરના મોત. મોદીનો બાપાને જવાબ, જેમને નથી દેખાતો વિકાસ, જનતા કરશે તેમનો ઇલાજ. ઓગષ્ટ સુધીમાં યોગ્ય ઉમેદવારો શોધી કાઢશે કોંગ્રેસ. બાપાના બયાનથી ભાજપમાં ભૂકંપ. નર્મદાના નીર નથી પહોંચ્યા નર્મદામાં. તોગડીયાના તીખા પ્રહાર, ગોચરની જમીન મુક્ત કરો. સમાચાર જોઈએ વિસ્તૃતમાં. નેપાળમાં એક વિમાન દુર્ઘટનામાં સાત ભારતીયો સહિત સોળ લોકોના મોત નીપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અગ્નિ એરવેઝની ડોનિયર ફ્લાઇટે પોખરાથી ઉડાન ભરી હતી અને જોમસોમ એરપોર્ટ નજીક લેન્ડિંગ સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. વિમાનમાં એકવીસ લોકો સવાર હતા, જેમાં બાર ભારતીયોમાંથી સાતના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ લોકોને સહી સલામત રીતે બચાવી લેવાયા છે. સહેલાણીઓ માટે જોમસોમ મનપસંદ ડેસ્ટિનેશન છે અને નેપાળની રાજધાની કાઠમંડુથી ઉત્તર પશ્ચિમ દિશામાં લગભગ બસો કિલોમીટર દૂર આવેલું છે. તેથી પહાડી વિસ્તાર હોવાના કારણે રાહત અને બચાવ કામગીરીમાં મુશ્કેલીઓ નડી રહી છે. અમદાવાદના ટાગોર હોલ ખાતે મુખ્યમંત્રી એક સામાજિક કાર્યક્રમમાં ભાગ લીધો. રવિવારે મુખ્યમંત્રીએ બાજખેડાવાળા અને સામાજિક કેળવણી અને સંસ્કૃતિ મંડળના ષષ્ઠી પૂર્તિ પર્વના સમાપન કરાવતા રાજકીય મારો ચલાવ્યો હતો. તાજેતરમાં જ કેશુભાઈ પટેલના નિવેદનથી સર્જાયેલા હોબાળા બાદ રવિવારે મોદીએ તેમને પ્રત્યુત્તર આપ્યો હતો. કેશુ બાપા પર પલટવાર કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં અમે અનેક અવરોધો અને વિરોધના વંટોળનો સામનો કરી સર્વાંગી વિકાસ કર્યો છે. અનેક અડચણો છતાં અમે પથ પરથી વિચલિત થયા નથી, પરંતુ આ વિકાસ કેટલાકને દેખાતો નથી તો કેટલાકને જોવામાં રસ નથી. હવે આનો ઇલાજ જનતા કરશે. આ મુખ્યમંત્રીના વાકબાણો સીધી રીતે કેશુબાપા અને કોંગ્રેસ પર છૂટી રહ્યા હતા. વધુમાં મોદીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી રોજ સવારે જૂઠાણું ચાલતું હતું, હવે સાંજે બીજું જૂઠાણું પણ શરૂ થયું છે. વલસાડના તુલસાર ખાતે રજપૂતના સ્નેહ સંમેલનમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ હાજરી આપી હતી અને ત્યારબાદ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું, હવે સમય આવી ગયો છે, ઓગસ્ટ સુધીમાં યોગ્ય ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવશે. ઉમેદવારોની સામાજિક પ્રતિષ્ઠા અને વિશ્વસનીયતાને ધ્યાનમાં રાખી કોંગ્રેસ ઉમેદવારો શોધશે. આગામી વિધાનસભાની ચૂંટણીઓમાં પરિવર્તનની અપેક્ષા સાથે કોંગ્રેસ આક્રમક બની મેદાન પર ઉતરવાની હોય તે રીતે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાતમાં પટેલો ભયભીત છે કહીને રાજકીય ભૂકંપ લાવી દેનાર પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલે હવે પરોક્ષ રીતે ભાજપને નિશાન પર લેવાનું શરૂ કર્યું છે. મોદી શાસનમાં સર્વજાતિના વિકાસની વાત વેગળી છે તેવું પરોક્ષ રીતે જણાવતા હોય તેમ બાપાએ પોતાના નિવેદનથી રાજકીય ગરમાવો લાવી દીધો છે. કોંગ્રેસ ઘેલમાં આવી ગઈ છે તો ભાજપમાં સોપો પડી ગયો છે. જ્યારે પૂછવામાં આવ્યું તો ભાજપના પ્રવક્તા વિજય રૂપાણીએ કેશુભાઈ અમારી પાર્ટીના વરિષ્ઠ નેતા છે અને વડીલ અને પીઢ નેતા પણ છે, એમણે પક્ષને ઉભો કરવામાં ઘણો પરિશ્રમ કર્યો છે, તેમના કથન અંગે અમારે કોઈ જ ટિપ્પણી કરવાની નથી તેવું જણાવ્યું હતું. ભવિષ્ય વર્તમાનમાંથી ઘડાય છે અને આવતીકાલનો જો વિજય જોઈતો હશે તો ડરને કાઢવો પડશે. આ શબ્દો હતા રોહિત સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કેશુભાઈના. અતિ આક્રમક મોડમાં બાપાએ જણાવ્યું હતું કે પાટીદાર સમાજ જ નહીં પરંતુ હવે આખું ગુજરાત કોઈને કોઈ કારણોસર ભયભીત છે. સત્યનો જ હંમેશા વિજય થાય છે તેવું જણાવતા કેશુભાઈએ ડર કે આગે જીત હેનું સૂત્ર વચ્ચે મૂક્યું હતું.
ગુજરાતનો હરણફાળ ગતિ વિકાસ થયો છે તે વાત માત્ર દિવાસપના બરાબર છે, કારણ કે અહીંના હજારો ગામડાઓ એવા છે કે જ્યાં પીવાના પાણી માટે લોકો વલખા મારે છે. આઝાદીના છ દાયકા બાદ પણ ગુજરાતમાં પાણીની સમસ્યા માટે લોકો ઝઝૂમી રહ્યા છે અને તેમાં જો વાત કરીએ નર્મદા જિલ્લાની, તો તેની આસપાસના ગામોમાં લોકોની હાલત જાનવરો કરતા પણ બદતર છે, કારણ કે અહીંના રહીશો પ્રાણીઓ પણ ન પીવે તેવું પાણી પુરુષો, બાળકો અને મહિલાઓ પી રહ્યા છે.
देवलिया के पास दस किलोमीटर पे ही नर्मदा डैम है, जो गुजरात की जीवादोरी समान है और एशिया का भी सबसे बड़ा डैम हम इसको बोल सकते हैं। फिर भी यहाँ दस किलोमीटर में से ये सरकार पानी नहीं दे सकती और ये परिस्थिति है गांव वालों की और आसपास के बहुत सारे ऐसे गांव हैं। मोदी सरकार जो डेवलपमेंट की बातें करते हैं, जो विकास की बातें करते हैं, वो सिर्फ उद्योगपतियों का ही किया है उन्होंने। ये।
शादी करके आए जब से कि हम पानी ऐसे गंदा पी रहे हैं। डैम दस किलोमीटर दूर है, फिर भी हमको पानी नहीं मिल रहा है। इतने सालों से हम पानी खड्डा खोद के पी रहे हैं। कई बार हमारे बच्चे भी बीमार पड़ रहे हैं, फिर भी हमारा कोई सोचने वाला नहीं है।
ગુજરાતનું સૌથી મોટું દુર્ભાગ્ય કહેવાય તેવી સ્થિતિ નર્મદા જિલ્લાની છે. દેશની સૌથી મોટી પરિયોજના નર્મદા બંધ નજીકના ગામોમાં સવાર પડતા જ સુરતના પહેલા કિરણ સાથે જ અહીંની મહિલાઓ સુકાઈ ગયેલી નદી પાસે ખાડો ખોદી પાણી કાઢવા માટે દોટ મૂકે છે. આ ખોદાયેલા ખાડામાંથી દૂષિત પાણી પીવા મજબૂર અહીંના લોકો જોતા એક સવાલ જરૂર થાય કે શું આ છે મોદીના સપનાનું ગુજરાત? ભારત ખેતી પ્રધાન દેશ છે અને ગાય માતા તેનું મહત્વનું અંગ છે. અંગ્રેજોએ પણ ગોચરને હાથ નહોતો લગાવ્યો, જ્યારે આપણા દેશના રાજવીઓએ નષ્ટ કરી દીધું છે ગૌચર. આ શબ્દો છે નડિયાદ ખાતે અખિલ ભારતીય સેવા કાર્યકર્તા વર્ગના સમાપન પ્રસંગે વીપીના આંતરરાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડીયાના. ઔદ્યોગિક વિકાસ માટે ગોચરને વેચી માર્યું છે, એટલે હવે તેમણે ઉદ્યોગોને જેટલી જમીન આપી છે તેટલી જમીન પડતર કે ઉજ્જડ જમીનને ગોચર માટે વિકસાવી મુક્ત કરવી જોઈએ તેવું જણાવી શાસકોને આડે હાથ લીધા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.